સૌરાષ્ટ્રની અંદર તમામે તમામ મેડિકલ હોસ્પિટલો, મેડિકલ કોલેજીસ અને સાથે જિલ્લાની આરોગ્યની વ્યવસ્થા, જે પ્રમાણેના રિપોર્ટ્સ મળતા હોય છે એ હકીકતે નીચે ગ્રાઉન્ડ લેવલ સુધી એ વાત પહોંચી છે, નથી પહોંચી, ડૉક્ટરોની વ્યવસ્થા, દવાઓની વ્યવસ્થા, પેશન્ટોની સગવડ, તમામ બાબતોને આવરી લેતો આ એક કોમ્પ્રિહેન્સિવ અમારો પ્રવાસ છે. જેથી કરી ગઈકાલે હું ભાવનગર હતો, આજે જુનાગઢ છું, બપોર પછી રાજકોટ પણ છું, જેથી કરી અને ખ્યાલ આવે હોસ્પિટલ અને ઘણી વખતે જે ડૉક્ટર્સ હોય કે જે સ્ટાફ છે હોસ્પિટલના સંચાલનમાં એમને પણ પડતી કેટલીક મુશ્કેલીઓ અગવડો સાથે પણ એની પણ ચર્ચા થઈ જાય. દર્દીઓને વધારે સગવડ કેમ અપાય, ટીબી નિર્મૂલનનો કાર્યક્રમ, બીજા જે અમારા રાજ્યના અને કેન્દ્રના જે પ્રોગ્રામ કાર્યક્રમો આરોગ્યલક્ષી છે એનું પણ એક વખત મોનિટરિંગ થઈ જાય. અને સાથે આયુષ, અહીંયા તો બહુ સારી વ્યવસ્થા ઊભી થઈ છે આયુષની, હોમિયોપેથ, આયુર્વેદ ને યોગ સેન્ટર ત્રણેય એક જ જગ્યાએ આપણે અહીંયા ચલાવીએ છીએ. ક્યાંક નવી બેસ્ટ પ્રેક્ટિસીસ પણ આપણને જોવા મળે તો એ બેસ્ટ પ્રેક્ટિસીસ બાકીની કોઈ જગ્યાએ આખા રાજ્યમાં ઇમ્પ્લિમેન્ટ કેવી રીતે થાય, ઘણું બધું નોલેજ વર્ધક, જ્ઞાનવર્ધક અને સાથે કેટલાય લોકો નવા ઇનિશિયેટિવ લઈને કામ કરતા હોય છે આરોગ્ય વિભાગમાં, તો એમના નવા ઇનિશિયેટિવ પણ જાણવા મળે. આમ એકંદરે દવાથી લઈ દર્દીથી લઈ એની સગવડો, માનવીય સંવેદનતા અને ટ્રીટમેન્ટ પ્રોસિજર, આ તમામે તમામ બાબતો હેરાર્કીમાં જોઈએ. એમાં ગામડા, સીએચસી, પીએચસીનો પણ આપણે રિવ્યૂ કરીશું. આમ એકંદરે આખો આરોગ્ય વિભાગ દ્વારા દરેક જિલ્લાની અંદર જ્યાં આગળ આપણી મેડિકલ કોલેજ છે, હોસ્પિટલ છે, એનો આપણે રિવ્યૂ કરીએ છીએ.
સર, ખાસ કરીને પીએમજે યોજનામાં જુનાગઢમાં ચોવીસ કરોડ રૂપિયાની ચૂકવણી થઈ ગઈ છે, તેને માટે તપાસ કમિટી પણ થઈ, હજી સુધી તપાસનો રિપોર્ટ નથી આવ્યો.
તપાસ કમિટી કામ પણ કરી રહી છે. ગઈકાલે જ કોઈ દિવ્ય ભાસ્કરમાંથી પત્રકાર મિત્રો હતા, એમને ફોન કર્યો તો મને અમારા સુધી વિગત નહોતી આવી, એટલે મેં કહ્યું મારા ધ્યાનમાં નથી, પરંતુ મેં કલેક્ટર સાથે પૂછપરછ કરતા એમને કમિટીએ આખે આખું એનું ઓડિટ પણ કર્યું છે અને ચૌદસો જેટલા પેશન્ટો કેન્સર દર્દીઓને વ્યક્તિગત રીતે મળી અને એમને ફોન કરી અને ડેટા લીધા છે. અને જ્યાં અનિયમિતતા મળશે અથવા તો અનિયત અનિયમિતતામાં કદાચ જે મને લાગે છે અને જે વાતચીત થયા પ્રમાણે એ પ્રમાણે કોઈને ત્રણસો રૂપિયા જતી વખતે આપવાના હોય અથવા તો જે સારવાર કર્યા પછી પીએમજેવાયમાં ક્લેમ કર્યા પછી ક્યાંક વધારાના પૈસા લીધા હોય, આવી બાબતો જ આપણા ધ્યાનમાં આવી છે. પણ જે ટ્રીટમેન્ટ કરવાની છે, પ્રોસિજર કરવાની છે, એવું લેકિંગ હજુ સુધી ધ્યાનમાં નથી આવ્યું. અને છતાં પણ હજુ કલેક્ટરશ્રી અને આપણી અહીંયા જિલ્લાની ટીમ હજુ આગળ એમાં ઇન્ક્વાયરી કરી વિગતે ડિટેલ મેળવી રહી છે.
સર, જુનાગઢના ધારાસભ્ય પણ જુનાગઢની સિવિલ હોસ્પિટલ માટે ઘણી વખત ફરિયાદો કરી છે, શું કહેશો?
એમને જે ફરિયાદો કરી હતી એ ફરિયાદો લગભગ ના ફરિયાદો નહોતી, પરંતુ ક્યાંક નાનું મોટું ગેપ રહી ગઈ હોય એ ગેપ અંગેની વાત હતી. એ અહીંયા જિલ્લા લેવલે હોસ્પિટલ સાથે વાતચીત કરી અને ઘણી બધી આપણે પૂરી કરી.